રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ હુકમને ધ્યાનમાં રાખીને બે કેદીઓને જેલમાંથી મુક્ત કરાયા છે રાજકોટ મધ્યસ્થ જેલમાં આજીવન કેદીની સજામાં આવેલ બે કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે એક કેદી એ સત્તર વર્ષ અને બીજા કેદી એ વીસ વર્ષ સજા ભોગવી છે બંને કેદીઓને જેલમાંથી મુક્ત કરી સમાજના જીવનમાં પરત કરાયા છે જેઓનું ફૂલ હાથથી સન્માન કરાયું હતું समाज जीवन मा परत फरी गेर कैदे का सर काम ती दूर रही काम दंदो करशू तेव तेमने जणावियो एह तो एहवाल दिपक राठोड

अलाइ रात को लेके बोले जरा एक बार व्यस्त है बता अलेम होने आये हैं जेल में कितने मरे बाद में था तीन जन मिना निकले थे तारे के तेरे तेरे के तुम्हारे मिना ना मरो तेरा नहीं सर अलेम तो मैंने बार दूर तरह मुझे दो परिया काम हुआ तो बार आई सी नो काम कर दो या साहेब ऊपर आवे मैंने कहे कि मुझे उधर तो चारो भाई कर दितो शेरू नहीं कहता जन्म जायना धंधो से काम तो वो काम में लगी था मैं शेरू महाराज पांच सात वर्ष काम करो અત્યારે કેવો આનંદ છે તમને સતી આ ઘરે પછી કામ ચાલુ રહેશે આપ આપડે તમે કે આ કે આ ધરે તમારી સજા માફ કરવાની છે સેવા છે મને સાત નું બનાવો

આવા કુલ ઓગણએંસી કેસ આપણે રાજકોટ જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે ચારસો તેત્રીસ મિનિટની વેલી જેલ કે દરખાસ્ત મોકલી દીધી છે જે પૈકીના બે કેદીઓ કે ઓધવજીભાઈ અરજીભાઈ કે જે કલમ ત્રણસો બેમાં ખૂનના ગુનામાં બે હજાર આઠની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ફરવા માટે અને એક કેદી છે ભીખાભાઈ અરજીભાઈ પ્રજાપતિ કે જે ચારસો ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલગતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી એને મંજૂર કરેલ છે અને આજ રોજ તેઓ બંને ઉદ્ધવજીભાઈએ પંદર વર્ષની સજા ભોગવેલ છે જે ભીખાભાઈ હરજીભાઈ વીસ વર્ષથી વધુ વીસ વર્ષ નવ માસની સજા ભોગવેલ છે જે બંને કેદીઓને અત્રણી જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલું છે જેમાં વધવજીભાઈ હરજીભાઈ જેલમાં અજામ અજામ ફેલનું કામ કરતા હતા પોતે જાતિથી અજામ હતા એ અજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું જે વતનથી વેતનથી એના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરે કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યુમાં અત્યારે જણાવે છે ઉપરાંત ભીખાભાઈ અરજીભાઈ છે જે શ્વાસની બીમારીથી પીડાતા હતા એ વખતે તેઓને ગૌશાળામાં જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું સ્વૈચ્છિક રીતે તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે જણાવે છે બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચાલ સવલત રાખવી જોઈએ જેથી સરકાર સારી ચાલ દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી મુક્તિ આપતા હોય છે જેથી અત્રિન જેલ આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે અને કેદીઓ પણ તમને મળશે

જેમાં જે જિલ્લામાં બનાવ બનેલો હોય તે જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીનો અભિપ્રાય તે જિલ્લાના કલેક્ટરશ્રીનો અભિપ્રાય સજા કરનારી સંબંધિત કોર્ટનો અભિપ્રાય તેમજ જેલોના અધ્યક્ષ અધિક્ષક જેલના અધિક્ષક અમારા એસપી હોય એવોનો અભિપ્રાય આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેસના અલગ અલગ માપદંડોને ધ્યાનમાં રાખી અને કમિટી સમક્ષ મૂકવામાં આવતો હોય છે જેને જેને બાદ રાજ્યની જે ગૃહ વિભાગમાંથી د ورکارنه मंځوري مرتي ويشه